ભરૂચના પાલેજના વાતાવરણમાં અચાનક પલટો આવતા ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ભરૂચ જિલ્લાના પાલેજ નગર સહિત પંથકમાં આજે મોડી સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડતા ચોમેર વાતાવરણ ધૂંધળું બનવા પામ્યું હતું. ભારે પવન સાથે વીજળીના ચમકારા સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. તો બીજી તરફ ભારે પવનના પગલે નગરમાં વીજ પુરવઠો ખોરવાઈ જવા પામ્યો હતો. વીજળીના તેજ ચમકારાથી નગરનું આકાશ ચમકી ઉઠ્યું હતું. આ લખાઈ રહ્યું છે ત્યારે હજુ પણ વીજ પુરવઠો પૂર્વવત થયો નથી. પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસવાના અહેવાલ સાંપડાયા છે. યાકુબ પટેલ, ભરૂચ.